નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 21/10/25ને મંગળવાર. મિત્રો, આજે પણ અમાસ છે, બરાબર? પણ આજે પેલો વચ્ચેનો દિવસ પડશે, નવા વર્ષની શરૂઆત આવતીકાલથી થાય છે. તો આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે ખોટા કામોથી દૂર રહેવાની જરૂરિયાત છે. શું નથી કરવાનું? માંસ મદિરાનું સેવન બિલકુલ નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે ઘરના બાળકોને થોડુંક ધાર્મિક જ્ઞાન આપવાની કોશિશ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પોતાના ફાયદા માટે જુઠ્ઠું બોલીને કોઈ કામ કરવું નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે વડીલોની સલાહને માન આપવું જોઈએ, એને માનવી જોઈએ. શું નથી કરવાનું? આજે અન્નનો બગાડ બિલકુલ નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે એક નારિયેલ, આખું નારિયેલ, જટાવાળું જે આપનું પૂજાનું નારિયેલ, એ માથા પરથી ઓવારી અને વહેતા જલમાં વહાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિને કોઈ પણ પ્રકારનું નુકસાન પહોંચાડવું નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે હનુમાનજીને સિંદૂર ચડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં ધુમાડા, લોબાન ગુગળના ધુમાડા કરવા નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે પોતાના જીવનમાં જે સંબંધો બગડેલા હોય એને સુધારવાનો પ્રયત્ન કરવાનો જ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિનું અપમાન નહીં કરતા. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે હનુમાનજીની આરાધના કરવી જોઈએ, હનુમાનજીને સિંદૂરનો ચોલો ચડાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તૈયાર ખાવાનું કોઈને આપતા નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે એક નારિયેલ હનુમાનજીના મંદિરે જઈને વધેરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વાત પર ગુસ્સો કરવો નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે પતાશા મંદિરમાં દાન કરવા. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ દગો નહીં આપતા. makar રાશિવાળાએ આજે શું કરજો? મકર રાશિવાળાએ આજે થોડી મસૂરની દાળ માથા પરથી ઓવારીને વહેતા જલમાં વહાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા પરિવારના કોઈ પણ સભ્યને દુખી નહીં કરવો. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કહ્યું? કુંભ રાશિવાળાએ આજે પીળા ફૂલથી ભગવાન શનિનું પૂજન કરવું જોઈએ અને ભગવાનની સામે એક નારિયેલનો ભોગ ધરાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વાહન ચલાવતી વખતે બિલકુલ પણ બેદરકારી રાખવી નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે પીપળા નીચે સરસવના તેલનો દીવો કરવો જોઈએ અને ઘઉંનો લોટ અને ખાંડ ભેગા કરીને કીડિયારું પૂરવું જોઈએ. શું નથી કરવાનું મિત્રો? આજે ઉછીના પૈસા કોઈની પાસે પણ લાવવા નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.